કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લાના વણાકબારા ગામ ખાતે ભવ્ય માવડીનો બે દિવસનો ધાર્મિક ઉત્સવ ઉજવાયો જેમાં હજારોની સંખ્યામાં ભાવિકો શોભાયાત્રામાં જોડાયા અને નવ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વર્ષોથી માવડીનો ધાર્મિક ઉત્સવ ધામધૂમથી ભવ્ય રીતે ઉજવાયો આ ત્યોહાર માત્ર ને માત્ર દીવ જિલ્લામાં જ ઉજવવામાં આવે છે બે દિવસી આ ગોરમાવડી મહોત્સવમાં હજારો શ્રદ્ધાળુઓ જોડાય છે વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા બીજનો ચાંદ દેખાયના બીજા દિવસે પ્રમાણે વિશાળ દ્વારા જ્યાં હિંડોળામાં હિંચકવામાં આવે છે ચૈત્રી મહિનાની ત્રીસ તથા દિવસ આ ગોરમાવડી મહોત્સવ ઉજવવામાં આવે છે પ્રથમ દિવસે વણાકબારા જેટી પર દુર્ગાઓની ધામધૂમથી અને પાલખી માથે લઈને લાવવામાં આવ્યા અહીં હજારો એકઠા થયેલા લોકો ભક્તિભાવથી આ નવદુર્ગા ગુરમાવડીને હિંડોળી ઝુલાવી ધન્યતા અનુભવે છે માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા સમાજના લોકો આ પર્વમાં દૂર દૂરથી અને વિદેશથી પોતાના વતન આવે છે પ્રથમ દિવસે તેઓ આખી રાત માતાના મઢમાં ગરબા રમે છે અને બીજા દિવસે સવારે માતાજીને નૈવેદ્ય ધરાવી પૂજા અર્ચના કરે છે બીજા દિવસે બપોર બાદ સાંજે બારા ગામના આઝાદ ચોકમાં અલગ અલગ વિસ્તારમાંથી નવ માતાજીને મહિલાઓ માથા ઉપર માતાજીની પાલખી લઈને એકઠા થાય છે સર્વે સમાજના આગેવાનોની હાજરીમાં અને બોડી સંખ્યામાં લોકોની ભેડ આ સ્થળે એકઠી થાય છે નવમાતાજીની પાલખી એકઠા થયા બાદ ગામમાં નક્કી કરેલા માર્ગ ઉપર ધામધૂમથી શોભાયાત્રા પસાર થાય છે ત્યારે મહિલાઓ દ્વારા માતાજીની પાલખીના ફૂલ અને ચોખાથી વધામણા કરી અને દર્શન કરે છે આ ગોરમાવડી મહોત્સવમાં દર્શન માટે હજારો માય ભક્તો ઉમટી પડે છે શોભાયાત્રાના નક્કી થયેલા માર્ગ બાદ અલગ અલગ નવમાતાજી અલગ અલગ વિસ્તારમાં જ્યાંથી તેમને લાવવામાં આવ્યા હોય એ સ્થળ ઉપર લઈ જવામાં આવે છે અહીં શ્રદ્ધાળુઓ તેમની માનતાઓ અને નાના બાળકોની શીશ ઝુકાવે છે ત્યારબાદ અહીં કુવામાં મંદિરમાં માતાજીનું વિસર્જન કરવામાં આવે છે આ બે દિવસીય ગોરમાવડીના કાર્યક્રમ દરમિયાન શ્રદ્ધાળુઓ ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહભેર પોતાના રોજગાર ધંધા બંધ રાખી અને મહિલાઓ અને યુવાનો ધામધૂમથી વાતે ગાતે નવમાતાજીની શોભાયાત્રામાં ભાગ લે છે

દ્વારા ઉજવવામાં આવે છે ખાસ કરીને વોણાકબડા વિસ્તાર અને સાવ વિસ્તારની જે કોળી સમાજની પ્રજા છે જેમની કુરદીઓ છે એ નવ એમને શોભાયાત્રા કાઢવામાં આવે છે અને દરેક દાદા સમયથી એ ગાસ્પાની વિશેઓ છે અને ખાસ કરીને નવ દુર્ગાને ધ્યાનમાં રાખી માતાજીના કોળી સમાજ ઉપાસક છે એનું એક સ્મરણ છે થેન્ક યુ આપ જોઈ રહ્યા છો કે આજે શ્રી વણાકપરા સંયુક્ત કોળી સમાજ દ્વારા ગોરમાવરી ઉત્સવમાં દર્શનના લાભ માટે આવેલા લોકોની ભીડ જોવા મળી રહી છે શ્રી વણાકપરા સંયુક્ત કોળી સમાજ દ્વારા ગોરમાવરી ઉત્સવનો વર્ષોથી અમારા દાદા પરદાદા સમયથી આની ઉજવણી કરવામાં આવે છે આ ઉત્સવની શરૂઆત જોઈએ તો ચૈત્ર માસના નવરાત્રા બેસે ત્યાંથી ચાલુ થાય છે જ્યારે બીજના ચૈત્ર માસના બીજના દિવસે દર્શન થાય છે એ બીજના દર્શન બાદ ત્રીજના માતાજીને હિંડોરી ઇંચકાવાનો કાર્યક્રમ અથવા ઉત્સવ ઉજવવામાં આવે છે એ દિવસે ત્રીજના દિવસે દરેક ગામમાં આવેલી જે કુળદેવી માતાના મંદિર છે એ ગોઠી પરિવાર પોતાના માતાને લઈ અને સમાજ દ્વારા જે નક્કી કરેલું સ્થળ છે ત્યાં લઈ આવે છે અને એકસાથે માતાજીને સૂર્યને સામે મુખ રાખી અને હિંડોરી ઇંચકાવાનું જ આયોજન હોય છે ત્યાં આજુબાજુના તમામ લોકો માતાજીને હીંડોરી ઇંચકાવા માટે આવે છે અને લાખો હજારોની સંખ્યામાં લોકો દર્શાવવા માટે આવે છે આજના ચોથના દિવસે દરેક કુળદેવ માતાના પોતાના માતાજીને લઈ અને અહીંયા આજા ચોકમાં બધા ભેગા થાય છે અહીંયા ભેગા થયા બાદ માતાજીઓ એકબીજાને મળી અને અહીંયાથી એમનો નક્કી કરેલો જે જગ્યા હોય છે ત્યાં શોભાયાત્રા કાઢી અને વિસર્જન માટે લઈ જવામાં આવે છે આ ગુરુમારી ઉત્સવમાં આજુબાજુના ગામના લોકો તેમજ દેવ વિસ્તારના લોકો એની સાથે સાથે જે અમારા વણાકબાડાના ભાગ બંદરો છે નવા બંદરથી માંડીને પોરબંદર સુધીના એ લોકો જે મૂળ જ છે એ લોકો આજના દિવસે અહીંયા દર્શન કરવા માટે આવે છે અને આ મેળામાં અને આ ઉત્સવમાં જોડાય છે આ સમગ્ર કાર્યક્રમોનું આયોજન એ સંયુક્ત સમાજ દ્વારા કરવામાં આવે છે જેમાં વનખવા સમાજના પટેલશ્રી વિરેન્દ્ર સાહેબ વડીશ્રી સમાજના પટેલશ્રી માવજીભાઈ વાડી વિસ્તાર કૌડી સમાજના પટેલશ્રી ડોક્ટર ભરત સાહેબ તેમજ દરેક સમાજના આગેવાનો તેમજ સમસ્તના પ્રમુખ શ્રીઓ અને ગામના તમામ આગેવાનો સાથ અને સહકારથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે અમારી જે ભારત સમાજની અંદર ગુજરાતમાં આવેલું જે અમારી નવ સમાજ છે એમના પ્રમુખ રમેશભાઈ ભારૈયા ઉપસ્થિત છે અને આ ઉત્સવમાં જોડાયેલા છે આ ઉત્સવમાં દરેક લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી માતાજીના દર્શન કરે છે અને આ શોભાયાત્રામાં જોડાય છે આજે જે વણકબારા સંયુક્ત પુરી સમાજ દ્વારા અહીંયા જે ગોર માવડીનો જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે ત્યારે અમારી બાર સમાજના લોકો અહીંયા એકત્રા થાય છે અને આ ભવ્ય શોભાયાત્રામાં માતાજી ની વર્ષો પરાની પરંપરા પ્રમાણે અહીંયા ભેગા થાય અને શોભાયાત્રામાં જોડાય છે અને માતાજીના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવે છે છે અને એમની આસ્થા દર વર્ષે એ જોતા હોય ક્યારે ગોળ માવડી આવે અને અમે ત્યાં વણસદ્વારા જઈ અને માતાજીના દર્શન કરીએ કુળદેવી માતાજીના દર્શન કરીએ એટલે અમારી બારે બાર સમાજમાંથી અહીંયા લોકો આવે છે કુળદેવી માતાજીના દર્શન કરી અને પોતે ધન્યતા અનુભવે છે અને પુણ્યનું ભાથું બાંધે છે એવી અમારી આસ્થા છે અમે મારા બાર સમાજની એ આસ્થા અત્યારે માતાજી ઉપર અમારી તકી રહી છે અમારી રોજીરોટી જે કંઈ દરિયાના ધંધા છે એ માતાજી જે ને અમે ફરજ કરીએ છીએ અને એ રોજીરોટી અમને માતાજી પણ આપે છે અને સાથ સહકાર રહે છે ધન્યવાદ અમારે દર વર્ષે ગોરમાતાનું સંયુક્ત સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અમારી સમાજ છે એ માછીમારો વ્યવહાર સાથે જોડાયેલી છે અલગ અલગ બંદરોમાંથી આવેલા લોકો જે આ યાત્રામાં જોડાય છે અને બધાનો મિલાપ થાય છે એકબીજાને આ અમારા તહેવારમાં એકબીજાનું બધાનું મિલન થાય છે ઓળખાણ થાય છે ને પોતપોતાની ગુરુદેવમાં નિવેદ કરી ને બધા દર્શન લે છે જય માતા અમારા વણાકવાડા વિસ્તારમાં આ માવડીનો ઉત્સવ બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને અમારા ગોઠી પરિવારના લોકો અને ગામના લોકોને માતાજી ઉપર અતુત શ્રદ્ધા છે માતાજીના આશીર્વાદ લોકો ઉપર બને રહે બની બની રહે અને આ લોકો વડાકવાડાના લોકો અને આજુબાજુના લોકો બહુ ધામધૂમથી માતાજીના દર્શન કરે છે અને અમારા વણાકવાડા વિસ્તારમાં આ મહત્વનો એક તહેવાર છે જેમાં બધા લોકો જોડાઈને દર્શન કરે છે O <laughs>